કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આપણે ઘણી વખત લોકોની કોપી કરીને, લોકોનું અનુકરણ કરીને એવું વિચારતા હોઈએ કે આપણે પણ તે વ્યક્તિ જેવા બની શકીશું અથવા તેમના જેવા ગુણ આપણામાં આવી શકશે, તો ત્યાં આપણી ભૂલ થાય છે. આવી જ કોઈ વાતને વાર્તા સ્વરૂપે ખૂબ સરસ રીતે લખાયું છે. આજની જે વાર્તા છે તેનું નામ છે આંધળા અનુકરણની દશા. આ વાર્તા જીવનની ભેટ નામનું એક પુસ્તક છે, જે વાર્તાઓનો સંગ્રહ છે. આ પુસ્તક ઓએસિસ Publication નામનું એક પબ્લિકેશન હાઉસ છે અને આ પબ્લિકેશન હાઉસ ઓએસિસ મુવમેન્ટ નામનું એનજીઓ ચલાવે છે. તો આ પુસ્તકમાં આ વાર્તા ખૂબ જ સરસ રીતે લખાઈ છે. આ વાત છે એક ગામડાની. એક ગામમાં એક શાળા, શાળામાં બહુ બધા વિદ્યાર્થીઓ ભણવા આવે અને શાળાના મોટાભાગના શિક્ષકો પણ એટલા જ સારા કે જે બાળકોને ખૂબ પ્રેમથી ભણાવે અને બાળકો હોંશે હોંશે તેમની સાથે શીખે. હવે આવામાં એક શિક્ષક જે સાદગીમાં ખૂબ માને, તે હંમેશા સફેદ કપડાં જ પહેરે અને તે હંમેશા શાકાહારી ખાવાનું જ પસંદ કરે અને કોઈ પણ જાતની ભૌતિક સુવિધાઓ તે લેવાનો ના પાડે. એટલે કે તેમને સૂવાનું પણ હોય તો પણ તે સાદું જે ઝાડપાનની પથારી બનાવી હોય તેની ઉપર જ સૂવે અને કોઈ પણ સુવિધાઓ એમને મળતી હોય તો પણ જો તેને તેના વગર ચાલતું હોય તો શિક્ષક તે પણ બધી સુવિધાઓને ના પાડે અને પોતાનું જીવન પોતાની રીતે જ જીવે અને મસ્ત રહે. આ શિક્ષકના ઘણા બધા વિદ્યાર્થીઓ પણ શિક્ષકને ખૂબ પસંદ કરે. એમાં એક શિષ્ય, એક વિદ્યાર્થી તો એવો કે જેને આ શિક્ષક ખૂબ જ ગમે. એટલે તેણે નક્કી કર્યું કે મારે પણ આવા શિક્ષક જેવું જ બનવું છે, તો એના માટે હું શું કરી શકું? તેણે પોતાની જાતે નક્કી કર્યું કે શિક્ષક જે કંઈ કરે છે તે બધું જ મારે કરવું જોઈએ.
તે વિદ્યાર્થી આ શિક્ષકને જે કંઈ સન્માન મળ્યું હતું, જે શિક્ષક સન્માનીય હતા અને જે શાળા શિક્ષક તરીકે કહેવાતા હતા, તેમના ગુણ અને તેમની જે રીતભાત હતી તે જોઈને આ શિક્ષકને જોઈને આ વિદ્યાર્થી ખૂબ અંજાયો અને તેણે નક્કી કર્યું હતું કે હું આ શિક્ષક જેવો જ બનીશ. શિક્ષકને આ વાતની કોઈ જાણ નથી, તે અજાણ હતા. ધીરે ધીરે પેલા વિદ્યાર્થીએ શિક્ષક જેવું વર્તન કરવાનું ચાલુ કર્યું. સૌથી પહેલાં તો તે પોતે સફેદ વસ્ત્રો પહેરીને આવવાનું તેને શરૂઆત કરી. તે સમયે ગામડામાં કોઈ જાતના યુનિફોર્મ કે એવું કંઈ પ્રથા ન હતી. બાળકો પાસે, વિદ્યાર્થીઓ પાસે જે કંઈ કપડાં હોય તે પહેરીને આવવાની તેમને છૂટ હતી અને શિક્ષકો પણ તેમને તેવી જ રીતે ભણાવતા. એટલે આ બાળકે પણ નક્કી કર્યું કે હું પણ સફેદ વસ્ત્રો જ પહેરીશ. હવે આ જે વિદ્યાર્થી હતો તે ક્ષત્રિય હતો, એટલે ક્ષત્રિયમાં તો માંસાહાર પણ ખવાતું હોય. પણ જેવી આ વિદ્યાર્થીને ખબર પડી કે શિક્ષક ફક્ત ને ફક્ત શાકાહારી જ છે, તો આ વિદ્યાર્થીએ પણ માંસાહાર છોડીને શાકાહાર ખાવાનું ચાલુ કર્યું. ફક્ત શાકાહારી વસ્તુઓ જ તે ખાય. આનાથી આગળ જઈને તે વિદ્યાર્થી ઝાડપાનથી બનાવેલી જે પથારી હોય તેમાં જ સૂઈ જાય. તેણે જોયું હતું કે તેના જે શિક્ષક છે, લોકપ્રિય તેના શિક્ષક જેને તે પસંદ કરે છે, એ શિક્ષક હંમેશા ઝાડપાનથી બનાવેલી પથારીમાં જ સૂઈ જાય અને ખૂબ સાદું જીવન જીવે. એટલે આ વિદ્યાર્થીએ પણ શિક્ષકની જેમ જ જે શિક્ષક કરે તે બધું જ આ વિદ્યાર્થી કરે. આવું તેણે ઘણા લાંબા સમય સુધી કર્યું. એક વખત પેલા શિક્ષકનું ધ્યાન તે વિદ્યાર્થી ઉપર પડ્યું. આમ તો ધ્યાન પડ્યું હોય પણ તેટલું ધ્યાનથી ના જોતા કે શું થઈ રહ્યું છે. આ વિદ્યાર્થીની વર્તણૂક સતત આવી હતી એટલે તે શિક્ષકનું ધ્યાન તે વિદ્યાર્થી પ્રત્યે ખેંચાયું અને તેને કહ્યું કે આજે શાળાનો સમય પતે એટલે તું 10 મિનિટ મારા માટે ઊભો રહેજે, મારે તારી સાથે વાત કરવી છે. પેલો વિદ્યાર્થી તો ખુશ થયો, હાશ, સાહેબે મારી નોંધ લીધી છે અને મને ચોક્કસ જ કે ઇનામ આપશે અથવા મારા વખાણ કરશે કે બહુ સરસ કરે છે તું, મારા જેવું અનુકરણ કરે છે, મારા જેવું કરે છે, હું તારાથી ખૂબ ખુશ થયો છું અને મને કંઈક ઇનામ આપશે. આવું કંઈક તે વિદ્યાર્થી વિચારી રહ્યો હતો અને ખુશ થતો હતો. શાળા છૂટી, પેલો વિદ્યાર્થી પેલા શિક્ષકને મળવા આવ્યો. શિક્ષકે વિદ્યાર્થીને કહ્યું કે મેં તારામાં છે ને થોડા સમયથી કંઈક બદલાવ જોયો છે, એટલે મારે ખાલી એટલું જ પૂછવું છે કે આ બદલાવનું કારણ શું છે. મેં નોંધ્યું છે કે તું પહેલાં જેવો વિદ્યાર્થી નથી, તે તારામાં ઘણું બધું બદલાવ લાવીને તારા જીવનને તે વધારે સારું બનાવ્યું એવું મને લાગી રહ્યું છે. તો આનું કારણ શું છે તું મને જણાવીશ? વિદ્યાર્થી તો ખુશ થતાં થતાં આમ ગર્વથી ફૂલાતા ફૂલાતા બોલ્યો કે સાહેબ, ગુરુજી, હું તમને જ ફોલો કરી રહ્યો છું, તમે જે કરો છો તે જ પ્રમાણે હું કરી રહ્યો છું. મારે તમારા જેવા શિક્ષક બનવું છે, મારે તમારા જેવા માણસ બનવું છે. તો શિક્ષકે કહ્યું, તો એના માટે શું કરવું પડે? તો વિદ્યાર્થીએ કહ્યું કે જુઓ ને, હું કરી જ રહ્યો છું ને, તમારા જેવા સફેદ કપડાં પહેરી રહ્યો છું કે જે એક સાદગીનું પ્રતીક છે. માંસાહાર છોડીને શાકાહાર ખાવાનું ચાલુ કર્યું છે, જેનાથી મારી તબિયત સારી રહે છે અને જીવ હત્યાનું પાપ પણ નથી લાગતું. અને તમારી જેમ જ જે ભૌતિક સુવિધાઓ છે તેને મેં ત્યાગી છે અને તમારી જેમ જ હું પણ સાદું જીવન જીવી રહ્યો છું અને મને એવું લાગે છે કે હું ઘણું સારું કરી રહ્યો છું. પેલા શિક્ષક થોડું હસ્યા. પછી શિક્ષકે તે વિદ્યાર્થીને કહ્યું, આ સિવાય તે બીજું કંઈ કર્યું છે કે આટલું જ કર્યું છે? તો વિદ્યાર્થીએ કહ્યું કે ના ગુરુજી, તમે જે કંઈ કરો છો તમારું અનુકરણ કરું છું ને તે જ પ્રમાણે હું જીવી રહ્યો છું. તો શિક્ષકે કહ્યું, તને શું લાગે છે કે આવું કરવાથી તને સન્માન મળી જશે? તને લોકો શાણા માણસની યાદીમાં મૂકી દેશે? શું લાગે છે તને? પેલો વિદ્યાર્થી મૂંઝાયો. એની ગણતરી એવી હતી કે શિક્ષક તેના વખાણ કરશે, તેને કંઈક ઇનામ આપશે, શાબાશી આપશે. આની જગ્યાએ શિક્ષકે તો સવાલ કર્યો. વિદ્યાર્થી પાસે જવાબ નહોતો, મૂંઝાયો, આશ્ચર્યમાં પડ્યો. શિક્ષકે કહ્યું, કોઈ વાંધો નહીં, ચલ મારી સાથે, હું તને એક વસ્તુ બતાવું. વિદ્યાર્થી તે શિક્ષકની સાથે ચાલી નીકળ્યો. શિક્ષક તે વિદ્યાર્થીને લઈને ખુલ્લા મેદાનમાં લઈ ગયા અને એ મેદાનમાં તે વિદ્યાર્થીને કહ્યું કે તને સામે શું દેખાય છે? વિદ્યાર્થીએ કહ્યું કે સાહેબ, ખૂબ મોટું મેદાન છે અને આ મેદાનમાં એક ઘોડો ઊભો છે. શિક્ષકે કહ્યું, આ ઘોડાનો રંગ કયો છે, તેની ચામડી કયા કલરની છે? વિદ્યાર્થીએ કહ્યું કે સફેદ રંગની. સારું, ઘોડો શું ખાય? વિદ્યાર્થી કહે, ઘોડો ચણા ખાય, ઘાસ ખાય અને શાકાહારી વસ્તુઓ જ ખાય. સારું, ઘોડો ઊંઘે ક્યાં? ઘોડો તબેલામાં ઊંઘે, ઘાસની પૂણીઓ હોય, તબેલો હોય ત્યાં સૂવે.
શિક્ષકે કહ્યું, તને કંઈ સમજાય છે હું શું કહી રહ્યો છું? વિદ્યાર્થી થોડું થોડું સમજી રહ્યો હતો અને તેને ખ્યાલ આવી ગયો કે તે જે અનુકરણ કરી રહ્યો હતો તેમાં કોક તેનાથી ભૂલ થઈ છે. એટલે શિક્ષકે તે વિદ્યાર્થીને કહ્યું કે તારી ભૂલ એ છે કે તે અનુકરણ તો કર્યું, પણ ફક્ત બાહ્ય અનુકરણ કર્યું, અને બાહ્ય અનુકરણ તે બહુ ટૂંકા ગાળાનું હોય છે. તમે જે બહારી કંઈ બદલાવ લાવો છો તે ખૂબ ઓછા સમયનો હોય છે, પરંતુ જો તમે અંદરથી પોતે જાતે સુધરો, પોતે અંદરથી બદલાવ લાવો, પોતાનું જીવન એક સરસ મજાનું બનાવો, પોતાના જીવનમાં કોઈ લક્ષ્ય બનાવો, એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટેના પ્રયાસો કરો, તો એક બદલાવ ચોક્કસ અંદરથી આવે છે. અને આ જે અંદરનો જે બદલાવ આવે છે તે બહુ લાંબો ટકે છે. બાકી આ જે બાહ્ય બદલાવ છે તેનાથી બહુ મોટો ફાયદો થશે નહીં. તને શું લાગે છે કે આ ઘોડો સફેદ છે, શાકાહાર ખાય છે અને ઘાસમાં જ સૂવે છે, તો શું લોકો આ ઘોડાને સન્માનીય અને શાણી નજરે જોશે? લોકો તેને ઘોડો જ કહેશે. એટલે અહીંયા આપણે ફક્ત આપણો બાહ્ય દેખાવ નથી બદલવાનો, પણ આપણી અંદર જે કંઈ છે, આપણી અંદર જે કંઈ ગડમથલ ચાલી રહી છે, આપણે અંદર જે કંઈ ખોટું વિચારી રહ્યા છીએ, ખોટું કરી રહ્યા છીએ, તો ત્યાં આપણે તેની પર પૂર્ણવિરામ મૂકીને સારું અને સાચું કેવી રીતે થઈ શકે, સારું કોઈ કરી શકતું હોય તો આપણે તેને પૂછી શકીએ, કોઈ સારું કરતું હોય તો આપણે તેનું અનુકરણ કરી શકીએ, આ બધું કરી શકાય. પરંતુ કોઈનો ફક્ત બાહ્ય પહેરવેશ જોઈને, બાહ્ય તેની દિનચર્યા જોઈને આપણે એ પ્રમાણે બદલવાનો પ્રયાસ કરીએ તો તે બદલાવ ફક્ત બહાર જ રહે છે, અંદર તેનું કંઈ જ અસર થતી નથી. એટલે બસ મારું એટલું જ કહેવું છે કે તે જે કંઈ બદલાવ લાવ્યો છે તે સારો છે, પરંતુ આ બદલાવ તું અંદરથી પણ લાવ. તું જાતે શીખ કે મારી અંદર એવા કયા ગુણ છે. હું મારું પોતાનું સારું નથી બોલતો, પણ તું તારા રીતે શોધી શકે છે કે મારામાં શું સારું છે, અંદર મારા કયા ગુણો છે જે મને આવી રીતે મને સન્માન અપાવે છે. તો તું એ ગુણો ઉપર કામ કર અને મને વિશ્વાસ છે કે જો તું એ ગુણો ઉપર કામ કરીશ ને તો તું મારાથી પણ એક સારો શિક્ષક બની શકીશ ને એના માટે હું ખૂબ તારા માટે માન જાળવીશ. મને ખૂબ માન થશે કે મારો વિદ્યાર્થી મારા કરતાં પણ વધારે સન્માનીય થયો. બસ આટલી વાત કરી અને વિદ્યાર્થી પોતાના ઘરે ગયો અને શિક્ષક પોતાના ઘરે ગયા અને આ વાર્તા અહીંયા પૂરી. મારા મિત્રો, આ વાર્તા આંધળા અનુકરણની દશા આપણને ઘણું બધું શીખવી જાય છે. આપણે આપણા જીવનમાં પણ ઘણી વખત એવા આંધળા અનુકરણ કરતા હોઈએ છીએ અને પછી આપણે ફળની આશા રાખીએ છીએ, તો એ ફળ આપણને ક્યારેય મળતું નથી. ફક્ત બાહ્ય બદલાવ લાવવાથી કશું જ નહીં થાય. જે કંઈ બદલાવ લાવવાનો છે તે અંદરથી જ લાવવાનો છે. વાત કડવી છે પણ ખૂબ સાચી છે. એટલે મારા મિત્રો, આજે વાર્તા આંધળા અનુકરણની દશા તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. આપણે પણ જો આવું કોઈ અનુકરણ કરતા હોઈએ તો અનુકરણ ફક્ત બાહ્ય દેખાવનું નહીં, પણ તે જે વ્યક્તિનું આપણે અનુકરણ કરી રહ્યા છીએ તે વ્યક્તિના ગુણો કયા છે, તે વ્યક્તિ આજે મહાન છે તો કેમ છે, તેણે તેના જીવનમાં એવું તો શું કર્યું હતું કે જેથી લોકો તેને સન્માનની નજરે જુએ છે. જો આ બધા વિશે આપણે વિચારીએ, આ બધા ઉપર કામ કરીએ તો આપણને ચોક્કસ જ રસ્તો મળશે કે આ વ્યક્તિ તેના જીવનમાં શું કર્યું હતું જેથી તે મહાન બની ગયો. તો આપણે પણ આવી રીતે પ્રેરણા લઈને જીવનને સમજીને જે વ્યક્તિએ કંઈ સારું સાચું કર્યું છે, મોટું મહાન વ્યક્તિ બન્યું છે, તે વ્યક્તિના જીવન વિશે જાણીને તેના ગુણોને અપનાવીને આપણે પણ આપણું જીવન મહાન બનાવી શકીએ છીએ. આપણે પણ દેશ માટે, દુનિયા માટે, સમાજ માટે કંઈ સારું કરી શકીએ છીએ. તો બસ મારા મિત્રો, આ વાર્તા છે આંધળા અનુકરણની દશા, તે આપણને આપણા જીવન વિશે ઘણું બધું શીખવી જાય છે. મારા મિત્રો, આજના સમયે જો સૌથી મોટી જરૂરિયાત હોય તો તે છે હકારાત્મકતા, પોઝિટિવિટી. એટલે મારા મિત્રો, મેં મારા તરફથી તો પોઝિટિવિટી ફેલાવવાનો પ્રયાસ કર્યો છે કે જે કંઈ મારી પાસે સકારાત્મક વાતો આવે છે, સુવિચારો આવે છે, રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ જે કંઈ વાંચી રહ્યો છું, જે મારા ધ્યાનમાં આવે છે, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો છે, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા પોઝિટિવિટીથી ભરેલા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ છે. આ બધા જ વીડિયો જે પોઝિટિવિટીથી ભરેલા છે તે જો તમે જોવા માગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આની ઉપર જઈને તમે બધા જ વીડિયો જોઈ શકો છો. અને આ પોઝિટિવિટીની ચેન જે શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો, કારણ કે ચેન આગળ વધારશો તો જ આગળ વધશે, નહીં તો ચેન કોઈક જગ્યાએ અટકી જશે, જે આપણા માટે સારું નહીં હોય. હું મારાથી બનતું જે કંઈ હોય તે કરી રહ્યો છું, પોઝિટિવિટી ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. તમે પણ આ જે ચળવળ છે, જે મુવમેન્ટ છે તેમાં સાથ આપો. તમે પણ આવું કંઈક કરો, તમે પણ સકારાત્મકતા ફેલાવો અને ફક્ત એટલું તો કરી જ શકો, જો કશું ના કરી શકો તો આ બધા જ વિડીયો તમે તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપ વગેરે જગ્યાએ ફોરવર્ડ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો.
બની શકે કે આ બધા વિડીયોઝ કદાચ તમારા માટે એટલા અગત્યના ના લાગે, પણ ક્યારેક કોકના જીવનનું કોઈ વળાંક હોય ત્યાં વિડીયો તેને ખૂબ કામમાં આવી શકે, આ વાતો તેના જીવનને ખૂબ કામમાં આવી શકે. બસ આપણું કામ છે કે આવા સારા વિડીયોને આગળ ફેલાવવાનું, પોઝિટિવની ચેનને આગળ વધારતા રહેવાનું. હવે મારા મિત્રો મળીશું આપણે આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે પહેલાં જીવવાનું, વિશ્લેષણ પછી. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે પહેલાં જીવવાનું, વિશ્લેષણ પછી. તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.